ગુજરાત વકફ બોર્ડની કચેરીના વેચાણ તથા ભાડાપેટેની પરવાનગીના બોગસ હુકમો બનાવનાર માસ્ટરમાઇન્ડ એવી વકફ બોર્ડની મહિલા કર્મચારીને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે હસ્તગત કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ગુજરાત વકફ બોર્ડની કચેરીના વેચાણ તથા ભાડાપેટેના પરવાનગીના 2015ના વર્ષના બોગસ હુકમો બનાવી ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જીતાલી તેમજ કુસંબડી ગામના ટ્રસ્ટીઓને આપવામાં આવ્યા હતા. જે બાબતે છેલ્લા એક વર્ષથી ખૂબ જ ચર્ચાઈ રહેલ મુખ્ય સૂત્રધાર પૈકી ઇકબાલ દરૈયાની ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર તાલુકાના ગુમાનદેવ ખાતેથી ઝડપી પાડ્યો હતો. જેના થોડા સમયમાં જ મુખ્ય સૂત્રધાર પૈકી એવી સમગ્ર કાંડની માસ્ટરમાઇન્ડ એવી ગુજરાત રાજ્ય વકફ બોર્ડ કચેરી ખાતે ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતી અફસાના કાજીની પણ આજરોજ અટકાયત કરવામાં આવી હતી. બોગસ દસ્તાવેજી પ્રકરણમાં મહિલા અફસાના બાનુ મોહમ્મદ રફીક અશરફ મિયા કાજી, રહેવાસી બાગબાન ડુપ્લેક્સ, રજાક મસ્જિદની સામે, ફતેવાડી, વેજલપુર, અમદાવાદ દ્વારા એક બે વખત નહીં પરંતુ પાંચ વખત ખોટા બનાવટી દસ્તાવેજ બનાવી, નોંધણી અધિનિયમનો ભંગ કરી, છેતરપિંડી કરી, તેનો ખરા તરીકે ઉપયોગ કરી અનેક વખત આ પ્રકારનું ષડયંત્ર રચી જમીન વેચાણ કરવામાં આવ્યું હોય અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે મહિલાને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. નોંધણી અધિનિયમની કલમ 82 A, B, C, D મુજબ તથા આઈપીસી કલમ 465, 67, 68, 71 અને 120 બી મુજબની કાર્યવાહી કરી મહિલાને હસ્તગત કરી લઈ પોલીસે આ બનાવ બાદ અન્ય કોઈ જગ્યા ઉપર આ રીતે બનાવટી દસ્તાવેજ દ્વારા જમીનનો ગેરવહીવટ કે ઉપયોગ કર્યો છે કે કેમ તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સૂત્રીય માહિતી મુજબ, જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો અનેક વકફ ભૂમાફિયાઓના નામ બહાર આવે તેમ છે. અફસાના કાજી અને મુકેશ જૈન ફરાર હોવાથી ભરૂચ પોલીસ તેમની ધરપકડ માટે સતત પ્રયત્ન કરતી હતી. અગાઉના દિવસોમાં મુકેશ વનરાજ જૈનની પણ ધરપકડ થાય તો અનેક રહસ્યો ઉપરથી પડદા ઉચકાશે તેમ હાલ તો લાગી રહ્યું છે. અફસાના કાજીના સાત ગુનાઓમાં નામ ખુલવા પામ્યા છે અને મુકેશ જૈનનું છ જેટલા ગુનાઓમાં નામ ખુલવા પામ્યું છે. એમની સાથે અન્ય કોણ કોણ આ સમગ્ર પ્રકરણમાં સામેલ છે અને લેટર ક્યાં અને કોણે બનાવ્યા છે તે બાબતે હાલ તો પોલીસ તપાસ શરૂ કરી છે.